નમસ્કાર દર્શક મિત્રો, સૌના સરદાર અને વીર વિઠ્ઠલભાઈ રસેશભાઈ દ્વારા સંશોધિત અને રજૂઆત જેની કરવામાં આવે છે એમના સાથેના સંવાદ રૂપે એ શ્રેણી હવે લોકપ્રિય થવા માંડી છે. વધુ ને વધુ લોકો, અને એમાં ખાસ કરીને મને આનંદ એ થાય છે કે યુવાનો, ગઈકાલે જ મને એક છ એક યુવાનોનું જૂથ મળ્યું હતું અને એમનો પ્રતિભાવ એટલો સરસ હતો કે આપણને રસેશભાઈ લાગે કે આપણે no, this is worth the labour. એટલે આપના પ્રયત્નો અને સંશોધન યોગ્ય દિશામાં જઈ રહ્યા છે, એમાં કોઈ શંકા નથી. આજે દર્શક મિત્રો વાત કરવી છે રસેશભાઈ સાથે, એ આમ જોઈએ તો ચીલો ચાતરીને કરાવનારી વાત છે. આપણે બ્રિટિશ શાસનની ગુલામી હેઠળ છીએ અને આ આખો પ્રવાસ છે ને હોટેલ એસ્ટોરિયામાં જે વિઠ્ઠલભાઈ બેન કરીને એક બ્રિટિશ સજ્જન છે, એમની સાથેના સેમિનારમાં અથવા ચર્ચા કહીશું આપણે વધારે વ્યાપક રૂપમાં કહેવું હોય તો, જે વાતો કરે છે અને જે ઉદાહરણ સાથે પુરવાર કરે છે એના આંકડા ચોંકાવી દેવા છે. બ્રિટિશ શાસનમાં દુષ્કાળમાં ચાર કરોડ લોકો મરી ગયા ભારતમાં એ જમાના, જ્યારે ભારતની વસ્તી ત્રીસ કરોડની આજુબાજુ હશે. એક કરોડ ને પચીસ લાખ કરતા વધારે લોકો ઇન્ફ્લુએન્ઝાથી મરી ગયા. અત્યારે આપણને માનવાનું મન નહીં થાય. વિઠ્ઠલભાઈ બહુ સ્પષ્ટતાપૂર્વક કહે છે કે આ ડોમિનિયન સ્વરાજ એટલે શું? એનો અર્થ એ થાય કે વિદેશ નીતિ અને સૈન્ય એટલે ડિફેન્સ એ બે રાજાના હાથમાં રહે, બાકીનો મર્યાદિત તમારા હાથમાં રહે, એટલે viceroy અને viceroy નો સાહેબ એટલે સેક્રેટરી ઓફ સ્ટેટ એ જ ભારતનો ખરો માલિક રહે. એટલે દાખલા દલીલો સાથે અમેરિકાના જે જેને ડિસર્નિંગ ઓડિયન્સ કહેવાય, એક બહુશ્રુત શ્રોતા મંડળ કહેવાય, એના સામે વિઠ્ઠલભાઈએ જે રજૂઆત કરી છે અદ્ભુત છે.
અને આ પ્રકારના જે પ્રવાસો છે એ ભાગ્યે જ કોઈને ખ્યાલ છે, જેણે વિશ્વમત ઘડવામાં કા મોટો ફાળો આપ્યો છે. ત્યારે આજની ચર્ચાનો વિષય પહેલો છે વિઠ્ઠલભાઈનો અમેરિકા પ્રવાસ છે. અને કમનસીબે એ પછી વિઠ્ઠલભાઈ એકાદ સવા વર્ષ જેટલું જ જીવ્યા છે, પછી જીનીવામાં એમનું નિધન થાય છે ઓગણીસો ને તેત્રીસમાં. ત્યારે એમને સાંભળ્યા પછી લાગે છે કે આ માણસ વધુ લાંબુ જીવ્યો હોત તો શું વાંધો હતો એને, ભગવાનને શું વાંધો હતો? આપણે અભિભૂત છીએ સરદાર સાહેબથી, એને હોવા જ જોઈએ. એમાં વિઠ્ઠલભાઈ કઈ સરદાર સાહેબના પ્રતિ પ્રતિસ્પર્ધી નથી, વિઠ્ઠલભાઈ સરદાર સાહેબના મોટા ભાઈ છે. પણ બંને ભાઈઓમાં આસમાન જમીનનો ફરક છે. એક લીડર ઓફ the masses છે, એક લીડર ઓફ the classes છે. એક શબ્દોના સ્વામી છે, એક એક્શનના સ્વામી છે. એકની પાસે રૂડિમેન્ટરી વિઝડમ છે, એકની પાસે wisdom of a learned soul છે. બે ભાઈઓમાં તફાવત છે અને એ તફાવત દેખાઈ આવે છે. એટલે એક વત્તા એક બરાબર બે નથી થતું આ કેસમાં. આ કેસમાં એક વત્તા એક બરાબર અગિયાર થાય તેવું છે. ત્યારે આજે ચર્ચાની શરૂઆત કરીએ તો રસેશભાઈ, સંક્ષિપ્તમાં વિઠ્ઠલભાઈની અમેરિકા યાત્રા, હોટેલ અસ્ટોરિયામાં જે સંવાદ થયો તે, બેન સાથેની એમની જે ચર્ચાઓ થઈ તે, અમેરિકામાં એમને મળેલો પ્રતિભાવ, આ બધું તો બરાબર છે, પણ સંક્ષિપ્તમાં આખી વાત મને નથી લાગતું કે દર્શક મિત્રોમાંથી કોઈને પણ આ ખ્યાલ હોય, કારણ કે વિઠ્ઠલભાઈ વિશે આવું વિસ્તૃત તો કોઈને ખબર જ નથી. ગોરધનભાઈની ચોપડીઓ બધાએ વાંચી હોય એવું બને નહીં ને કદાચ એમાં પણ આટલું તો બધું વ્યાપક રીતે આવે નહીં. એટલે પહેલા તો તમારો આભાર કે તમે આ વાતને ઉજાગર કરી છે. ઘણું બધું નવી વાતો કહી જાય છે અને સારી વાત છે, તાજગી આપનારી વાત છે. આપણા પૂર્વજો પ્રત્યે આપણા દિલમાં એક સન્માનની લાગણી ઊભી થાય અને માથું ગૌરવથી ઉન્નત થઈ જાય એવી વાત છે. તો આપ સંક્ષિપ્તમાં કહેશો આ બંને વિશે?
આમાં છે ને, આ જયારે મેં એમની અમેરિકાની મુલાકાત વિશે જાણ્યું ને જે ડિબેટ થયેલી, આમ તો જોવા જાવ ને તો વન ટુ વન ડિબેટ જ હતી, અને viththalbhai patel એક આક્રોશ સાથે ગર્જનાઓ કરી રહ્યા હોય ને બ્રિટિશ ગવર્નર રાજની સામે, એ રીતની જ એમની મિટિંગ હતી. આ મિટિંગ એટલે પબ્લિક ડોમેનમાં જ હતી. પણ એ વખતે મને જયારે જેમ જેમ હું વાંચતો ગયો અને સમજતો ગયો ને એમ મને સ્વામી વિવેકાનંદ યાદ આવ્યા. એમણે જે અમેરિકામાં ભાષણ કરેલું બ્રધર્સ એન્ડ સિસ્ટર્સથી સંબોધન કરીને, એ જ રીતની એક છટાથી પણ આક્રમક શૈલીથી બ્રિટિશ રાજને આંખમાં આંખ મિલાઈને કહેવું કે તમે અમારા દેશના ગુનેગારો છો, તમે અમને ગુલામીમાં નાખ્યા છે અને એના પરિણામોથી આ ચાર કરોડ લોકો અને આ બધા જે બીમારીઓ થઈ છે, શિક્ષિત બેરોજગાર થયા છે, આ બધું તમારા કારણે થયું છે. બાકી અમારો દેશ વિશ્વમાં વિશ્વગુરુ હતો જૂના જમાનામાં, કે અમારું આયુર્વેદિક જ્ઞાન ગણો કે કોઈ પણ પ્રકારનું જ્ઞાન ગણો, વૈદિક અંકશાસ્ત્ર ગણો, અમારા સંસ્કૃત શ્લોકોમાં સ્થાપિત થયેલું છે કે અમે અંતરિક્ષનું જ્ઞાન કેટલું જાણતા હતા. તો આ બધું તમે મિટાવવાની કોશિશ ધીમે ધીમે બહુ સિસ્ટમેટિકલી કરી છે. અને આ જ મિટિંગમાં એમણે એટલું ધારદાર રીતે કહ્યું છે કે આપણને એમ થાય કે આ વિઠ્ઠલભાઈ આટલું આક્રમક લેજિસ્લેટિવ એસેમ્બલીના ભૂતપૂર્વ પ્રમુખ હોવા છતાં એમણે એટલે ભૂતપૂર્વ પ્રમુખ થઈ ગયેલા એટલે એમણે રાજીનામું આપી દીધેલું, અને એ પછી એમણે કહેવું અને આટલું આક્રમક રીતે કહેવું અને આંખમાં આંખ મિલાઈને મિસ્ટર બેનને આંખમાં આંખ મિલાઈને કહેવું એ હકીકતે હેટ્સ ઓફ કહેવાય. એ જમાનામાં એ હોલમાં જે ઠંડી, ફેબ્રુઆરી મહિનામાં ઓગણીસો બત્રીસ ના વર્ષની વાત કરું તો ઠંડીનો માહોલ હતો, એ ઠંડીમાં આખો હોલ ગરમ ગરમ થઈ ગયો હશે વાતાવરણ, એટલી આક્રમક રીતે વાત કરેલી વિઠ્ઠલભાઈએ. એટલે મારા હિસાબે આ વિઠ્ઠલભાઈની આ મુલાકાત અમેરિકામાં બહુ જોરદાર હતી અને હકીકતે આ આ વિશે વધુ ને વધુ લોકોને જાણ થાય એ હોવું જોઈએ. અને આ હોટલ એસ્ટોર એટલે ન્યુયોર્કની મોટામાં મોટી હોટલ, આજે પણ એ હયાત છે. મારો એક મિત્ર ન્યુયોર્કમાં રહે છે, એટલે મેં એને કહ્યું કે જો આ મીટિંગ બાબતેની જો કોઈ નોટિંગ હોય અને એ લોકોની કોઈ વિઝિટ બુકમાં ક્યાંય લખાયું હોય ઓગણીસો બત્રીસનું, તો મારે જોઈએ છે, કોઈ પણ ભોગે જોઈએ છે, તો હોય તો એ તારે કોઈ પણ રીતે એમનો ચાર્જ આપે તો ચાર્જ લઈને પણ તારે આ ડોક્યુમેન્ટ લેવાનું છે, એ વિઝિટ બુકો એ, કારણ કે ઓગણીસો ફેબ્રુઆરી ઓગણીસો બત્રીસ ની વાત છે આ. અને પછી વિઠ્ઠલભાઈ ગુજરી ગયા. પણ કહેવાનો આશય કે એ હોટલો આજે પણ હયાત છે ને એટલી મોટી લક્ઝરિયસ હોટલો છે ને એમાં આવી રીતે બ્રિટિશ બ્રિટિશ ગવર્મેન્ટની સામે બોલવું વિઠ્ઠલભાઈ જેવા વ્યક્તિએ, હકીકતે દાદ એમને વીર કહેવાય એ બરાબર યોગ્ય છે, એ વીર શબ્દ હતો એ બરાબર છે એમના માટે. એમને કોઈએ ઉલ્લેખીને નથી કહ્યું, પણ એમના જોડે વીર વિઠ્ઠલભાઈ જ શબ્દ શબ્દ પ્રયોગ હોવો જોઈએ. જેમ સરદારને સરદાર વલ્લભભાઈ પટેલ કહેવામાં આવે છે, એવી રીતે વીર વિઠ્ઠલભાઈથી જ ઉલ્લેખ એ બહુ પરફેક્ટ આ એનાથી જ લાગે છે આપણને. ઠીક.
હવે દર્શક મિત્રો, જ્યારે વિઠ્ઠલભાઈ અમેરિકા જાય છે ત્યારે હમણાં આજકાલ વાતાવરણ ગરમ છે. ન્યુયોર્કમાં એક ગવર્નર ચૂંટાઈ આવ્યા છે ભારતીય મૂળના, અને એણે બહુ ચર્ચાઓ જગાવી છે. ત્યારે વિઠ્ઠલભાઈનું સ્વાગત એ ન્યુયોર્કના ગવર્નર એમનું સ્વાગત કરે છે. એટલું જ નહીં, અમેરિકાના એક ટોચના ઓટોમોબાઈલ મેન્યુફેક્ચરર એમને પોતાની ગાડી વાપરવા માટે આપે છે. અનેક મહાનુભાવો આ ચર્ચામાં હાજર છે અને એવી ચર્ચામાં એક વાત વિઠ્ઠલભાઈ સ્પષ્ટ કરે છે કે હું મેનહટનમાં તાળીઓ પાડવા માટે અથવા તો એની જાગ જળાથી જાગ જમાથી અંજાઈ જવા માટે નથી આવ્યો. વિઠ્ઠલભાઈ આવ્યા છે સિંહ ગર્જના કરવા માટે, સ્પષ્ટ વાત કરવા માટે, અને એ વાત કરે છે જે કરવાની છે તે. એ હોટેલ એસ્ટોરની વૈભવી દિવાલો, હું માનું કે ભારત સરકારે તો આનો રેકોર્ડ મેળવવો જોઈએ અને ભારત સરકાર જો ડિપ્લોમેટિક ચેનલ થકી પ્રયત્ન કરે તો મળી પણ શકે.
હા,
પણ એ વાતને હાલ પૂરતી વિસારે પાડીએ. આગળ શું કરવું તે રસેશભાઈ પણ પ્રયત્ન કરી રહ્યા છે ને વિચારીશું આપણે કંઈક. પણ એમણે જે વાતો કહી, જે ભારતનું ભયાનક ચિત્ર રજૂ કર્યું, અને અમેરિકા એ લોકશાહી દેશ છે, આજે વિશ્વની સૌથી તાકતવર લોકશાહી અમેરિકા છે અને હંમેશા લોકશાહીનો પુરસ્કર્તા દેશ રહ્યો છે અને નાગરિકોનો મિજાજ પણ લોકશાહી વ્યવસ્થાને અનુરૂપ રહ્યો છે. એમની સામે જઈને બ્રિટિશરોને બિલકુલ નિર્વસ્ત્ર કરી નાખ્યા. વિઠ્ઠલભાઈ એમ કહીએ તો ચાલે કે આ સરમુખત્યારશાહી જ કરે છે ને કરીને દમનનો કોરડો વીંજે છે.
અને એમના મિત્ર થાય અમેરિકા અને બ્રિટિશરો તો બંને મિત્રતાનો સંબંધ હતો વર્ષોથી.
હા, એ તો એ લોકોના સંબંધો હતા.
હા,
પણ વિઠ્ઠલભાઈ ચોખ્ખું કે છે કે ગોળમેજી પરિષદ ભરાઈ ખરી, પણ ગોળમેજી પરિષદ ભરાઈ ત્યારે બે લાખ કરતા વધારે નેતાઓ તો જેલમાં હતા.
હમ
ગાંધીજી બરાબર આપણા દેશનું પ્રતિનિધિત્વ કર્યું, પણ સાચા અર્થમાં તો તમે ભારતને જેલમાં પૂર્યું હતું અને ગોળમેજી પરિષદમાં ગોળ ખાવા બેઠા હતા. આ વિઠ્ઠલભાઈએ બહુ સ્પષ્ટતાપૂર્વક કહ્યું કે આ તમારું વાત નથી. એમણે એ વાત પણ કરી કે ભારત વિશ્વનો સૌથી ધનિક દેશ હતો, એ વાત સાચી છે. ઈસવીસન શરૂ થઈ તે પહેલા ભારત અને ચીન દુનિયાના અડધો અડધ કરતા વધારે સંપત્તિ એટલે કે જીડીપી માટે જવાબદાર હતા, સાહીઠ ટકા ટુ બી પ્રિસાઇઝ. આપણી બરબાદી થઈ બ્રિટિશ શાસન દરમિયાન. બ્રિટિશ શાસનના જે બસો વર્ષ છે, મોગલો બહાર નથી લઈ ગયા. આ દેશને લૂંટવાનું કામ જો કોઈ શાસને કર્યું હોય તો એ બ્રિટિશ શાસને કર્યું છે, જે ગોરી ચામડીથી આપણે આજે અંજાઈએ છીએ અને મોગલોને ગાળો દઈએ છીએ. પણ મોગલો આ આ દેશ બહાર કોઈ વસ્તુ લઈ નથી ગયા અને પેલા લોકોએ લઈ જઈ શકાય એવી કોઈ વસ્તુ આ દેશમાં રહેવા નથી દીધી.
સાહેબ, જોવાની વસ્તુ એ કે એમણે કમ્પેર તો જો આંકડો કર્યો છે, ચાર કરોડ જે લોકો માર્યા ગયા ભૂખમરાથી બ્રિટિશના રાજમાં, એ પાછું કમ્પેર કરે છે કે પહેલા વિશ્વયુદ્ધમાં જેટલા સૈનિકો માર્યા ગયા હતા એના કરતા વધારે છે.
હા હા
એટલે તમે તો વિશ્વ વિશ્વયુદ્ધ કરતા પણ મોટી ખાના ખરાબી કરી.
વધારે આંકડો છે. એ તો ઇન્ફ્લુએન્ઝામાં માર્યા ગયેલા, એ કમ્પેરિઝન રસેશભાઈ, કમ્પેરિઝન ઇન્ફ્લુએન્ઝાના એક કરોડ પચીસ લાખ સાથે છે.
હા હા હા, સોરી, હા, એના
એ એ પેલો તો બહુ મોટો, એના વિશ્વયુદ્ધના કરતા ચાર ગણા માણસો મરી ગયા, તો કુપોષણથી કેટલા પીડિત હશે?
હા, તો
જો ચાર કરોડ કરતા વધારે માણસો મરી ગયા તો આ દેશમાં કુપોષણથી કેટલા પીડિત પીડિત હશે બ્રિટિશ શાસન દરમિયાન?
અને બ્રિટિશરોનો રાજનો જે બોમ્બે તાજ કહેવાતો હતો એમાં શિશુ દર કેટલો હતો મૃત્યુઆંકનો? પાંચસો પંચાવન, નિયરલી પચાસ ટકાથી ઉપર.
હા, અદભુત. એક એક હજાર જીવિત જન્મે પાંચસો ને પંચાવન,
<laughs> આટલું ખાના.
જે અત્યારે બે આંકડામાં છે.
હા,
એટલે
એ લોકો આપણને તોડવામાં કશું બાકી નથી રાખ્યું.
બ્રિટિશ શાસને જેટલું નુકસાન કર્યું છે આ દેશને, એટલું બીજા કોઈ આક્રમકોએ અથવા વિદેશી શાસકોએ કર્યું નથી. બીજા શાસકો આવ્યા પણ શાસકની જવાબદારીથી રહ્યા નહીં.
આટલું કદાચ મોગલ મોગલ દરમિયાન નહીં થયું.
મોગલો પણ શાસકોની જવાબદારીથી રહ્યા
હા
અને પ્રજાને જવાબદાર તંત્ર આપીને રહ્યા, પ્રજાનો મૂળ પારખીને રહ્યા. જ્યારે ઔરંગઝેબ જેવો બાદશાહ, જેણે કઈ ચાર કે પાંચ માણસોનું ધર્માંતરણ કરાવ્યું ને એમાંથી એક માણસ આપઘાત કરીને મરી ગયો, ત્યારે સુરતમાં વીરજી વોરા અને ભીમજી પારેખ બે મહાજનોએ સુરતને ઠંડા પ્રતિકારનું એલાન આપ્યું.
હા
સુરતનું બારું જે વેનિસ જેટલું વ્યસ્ત હતું એ ચાર મહિના ઠપ થઈ ગયું.
હમ
અને આ વાત સ્વીકારીને ઔરંગઝેબે ફરમાન બહાર પાડ્યું કે હવેથી કોઈનું ધર્માંતર કરાવવામાં આવશે નહીં. જ્યારે બ્રિટિશરોએ કોઈ દાડો આવું કર્યું નથી, એમણે તો ગોળીઓ જ મારી છે સીધી.
હા
એટલે બ્રિટિશરો જુલમની દ્રષ્ટિએ અવ્વલ નંબરે રહ્યા. લૂંટફાટ તો એમણે જે કરી, આ દેશનું સ્વત્વ લૂંટી ગયા. જે ગાંધીજીએ બ્રિટિશ કિંગને જે જવાબ આપ્યો એ સંપૂર્ણ યોગ્ય હતો કે હું આ અડધી પોતળીમાં જાઉં ને અમારા દેશના કપડાં તો તમે લૂંટી ગયા છો. એટલે વિઠ્ઠલભાઈએ જે આ બાબતો એમણે ત્યાં હોટેલ એસ્ટોરમાં હકીકતો સહિત એમણે ખુલ્લી પાડી, અને એ તો પહેલી બંધારણીય સભાના સ્પીકર રહી ચુક્યા, બ્રિટિશ નાગરિક હતા, એટલે ખરી રીતે તો તાજના વફાદાર ગણવું પડે, નાગરિકત્વ હોવું જોઈએ.
સ્પીકર રહી ચુક્યા છે. હોવા જોઈએ, હોવા જોઈએ.
એ તાજની વફાદારી કે સીતે કરી નાખી,
દેશને સોંપીને સ્વાભિમાનને પહેલું સ્વીકાર્યું એમણે, સલામ કર્યું.
ઠોકર મારી. હા હા, પંચમ જ્યોર્જ જયારે ભારત આવ્યા ત્યારે આપણી સ્કૂલોમાં પ્રેયર ગવરાવાતી હતી, send him victorious to be happy and glorious, long a long reign over us.
હા, O
એટલે સદાકાળ અમે ગુલામ રહીએ અને પંચમ જ્યોર્જનું રાજ્ય ચાલ્યા કરે. એ બ્રિટિશ નાગરિકત્વ, એ બ્રિટિશ તાજની વફાદારી ને વિઠ્ઠલભાઈએ ઠોકર મારી અને જે વાત કહેવાની હતી એ ખુલ્લેઆમ બેધડક રીતે કહી. હું હવે વિચારું છું રસેશભાઈ કે વિઠ્ઠલભાઈ કદાચ પાંચ વર્ષ વધારે જીવ્યા હોત ને તો સ્વરાજ પાંચ વર્ષ વહેલું આવ્યું,
હમ આવી હોત. એમણે કાયદાઓ બહુ તોડ્યા હતા, અંદરના એમની લૂપહોલ્સ બહુ બહુ શોધ્યા.
કારણ કે બ્રિટિશરોને પાયામાંથી બ્રિટિશરોને પાયામાંથી હરાવી રાખવાનું કામ જો કોઈએ કર્યું હોય તો એક સરદાર સાહેબ ને ગાંધીજીને બધાએ દેશમાં કર્યું, પણ એમને કાયદાકીય રીતે અને વિશ્વ સમુદાય સમક્ષ જો કોઈએ એમને હચમચાવી નાખ્યા હોય તો એ viththalbhai patel, સરદારસિંહ રાણા, સુભાષ બાબુ, અરવિંદો ઘોષ, આ લોકોએ હચમચાવી નાખ્યા. એમાં વિઠ્ઠલભાઈનું પ્રદાન અગ્રીમ છે.
પાછું એ એ એ મિટિંગમાં પાછા કહે છે કે એક સમયે અમારું ભારત સાક્ષરતામાં વિશ્વ નેતા હતું અને આજે તમે એને બાણું ટકા નિરક્ષર કરી નાખ્યા છે લોકોને.
અભણ છે, નિરક્ષર છે, સહી નથી કરી શકતા.
હા, તો તમે આ આ તમારું શાસન કેવું કે જે એક અમારું આખું શિક્ષણ તંત્ર ખોરવી નાખ્યું અને આજે પણ આ જ તકલીફ થઈ રહી છે આપણને. આપણે હવે બેઠા જ નથી રહી શક્યા.
નહીં, આજે હવે આપણે શું કર્યું છે, સાક્ષરતાની વ્યાખ્યા સુધારી. તમે જો જાહેરાત જોઈ હોય ને સર્વ શિક્ષા અભિયાનની, તો એમાં પેલો આવે, પેલો સહી કરે છે રામુ, એટલે સાક્ષર કહેવાય.
હા, હમ
એટલે તમને રામુ સહી કરતા આવડી એટલે તમે સાક્ષર.
એટલે મને મને ઘણી વખત
આપણે આત્મવંચના કરવા વાળી પ્રજા છીએ,
મને ઘણી વખત અમુક મને ઘણી વખત અમુક પૂછે ને કે ભણશે ગુજરાત, ભણશે ગુજરાતની ટેગલાઈન આવે ને એટલે હું એમ બોલું, ભણશે ગુજરાત તો પ્રશ્ન પૂછશે ગુજરાતને.
આત્મવંચના કરવા વાળી પ્રજા છે. હે
હું ઘણી વખત મસ્કરીમાં એવું પૂછું કે ભણ ભણ
હમ નહીં, જાણી જોઈને લોકોને, જાણી જોઈને ગરીબોના છોકરા સરકારી નિશાળોમાં ભણે, જાણી જોઈને એમનું શિક્ષણ કાચું રહે, એ માટેનો એક રીતસરની ચસમપોશી ચાલે છે આ દેશમાં. એટલે આ જે સર્જિકલ ચોકસાઈથી એમણે બેને કહ્યું, બેને સામાન્ય ભૂમિકા શોધવાનો પ્રયત્ન કર્યો, કોઈ પણ ચર્ચામાં એવું બને કે what are the કોમનાલિટીઝ એમ કે, તો એણે કહ્યું કે કટ્ટરપંથીઓ સામે લડવામાં બેને પોતાનો સમય વિતાવ્યો હતો અને ગાંધી ઇરવિન કરાર દ્વારા નિષ્ઠાપૂર્વક શાંતિ સ્થાપવાનો પ્રયાસ કર્યો હતો બ્રિટિશ રાજ્યે. તેમણે લંડનમાં ગોળમેજી પરિષદોને બ્રિટન દ્વારા બંધારણીય માર્ગ ઘડવાના સદભાવનાપૂર્ણ પ્રયાસ તરીકે રજૂ કરી, જેને વિઠ્ઠલભાઈએ ફટાક દઈને એક જ ઝાટકે કેરમની સ્ટ્રાઇકરથી પહેલા જ સ્ટ્રાઇકમાં ક્વીન પોકેટમાં નાખી દીધી કે એ બે લાખ લોકો તો જેલમાં હતા, જેને અગ્રણીઓ કહી શકાય.
લાગી દીધી.
એ કઈ સદભાવના હતી ગોળમેજી પરિષદની?
હજુ તો સાહેબ બીજું કે પેશાવર કમિટીના રિપોર્ટના અધ્યક્ષ વિઠ્ઠલભાઈ હતા એ વખતે.
એટલે
એ પેશાવર કમિટીનો રિપોર્ટ બેન કરી દીધેલો, જાહેર જ નતો કર્યો બ્રિટિશ ગવર્મેન્ટે.
હમ હા, બેન કરી દીધો તો નહીં, બેન કરે ત્યાં સુધી વાંધો નથી. કાંકા કોળા કરીને કોઈ ઘરોમાં પણ હોય તો જપ્ત કરવામાં આવ્યો હતો.
હા હા, અને એ રિપોર્ટ છે આપણી પાસે, આપણે એના બાબતે પણ ચર્ચા કરીશું, છે મારી પાસે.
હા, કરીશું કરીશું, ગુડ, નાઇસ.
આજે બહુ બહુ ખરાબ રીતે એ થયું છે.
અને એમાં એમણે સ્પષ્ટ કહ્યું કે નિર્દોષ માણસો ઉપર ગોળીબાર કરે એ શાસન કેવું?
હમ
આના અધિકારો જ નથી, તમે આણી નાખ્યા છે.
અને શાંતિપૂર્ણ થતું હતું પ્રદર્શન તો.
એટલે હા, શાંતિપૂર્ણ પ્રદર્શન હતું. એટલે વિઠ્ઠલભાઈએ બ્રિટિશ શાસનની અમેરિકા જેવી એનલાઇટન સોસાયટીમાં સંપૂર્ણપણે પોલ ખોલી નાખવાનું કામ આસ્ટોરિયા હોટેલના કાર્યક્રમમાં કર્યું, એ હકીકત છે. એટલે આપણે આટલી વાત આ ચર્ચામાં લઈ શકીએ અને એ સિવાયની બાકીની જે વાતો છે એમાં તો એમણે રીતસર દલીલોના છોતરા જ કાઢ્યા છે કે અંગ્રેજોની સદભાવના એટલે કઈ સદભાવના.
એક બેરિસ્ટર જે રીતે કોર્ટરૂમમાં છોતરા ઉખાડે એ રીતે આ લોકોને આરોપીના કઠેરામાં મૂકીને છોતરા ઉખાડ્યા છે એવું કહી શકાય.
હા, અને
જનતા.
અદાલતમાં છ તલાવ કાઢે.
છેવટે તમે જે મટીરિયલ મોકલાયું છે એમાં બહુ સરસ લખ્યું છે, તમે તમે બહુ સરસ લખ્યું છે. તમે લખ્યું છે કે વિઠ્ઠલભાઈ પટેલનો અમેરિકાનો પ્રવાસ પરંપરાગત અર્થમાં કોઈ રાજદ્વારી વિજય નહોતો, તે કોઈ સંધિ કે સમર્થનની સમર્પણની અનૌપચારિક ઔપચારિક ઘોષણા સાથે પાછા ન ફર્યા, પરંતુ તેમણે કંઈક વધુ ગહન સિદ્ધ કર્યું.
હમ
પશ્ચિમી વિશ્વના હૃદયમાં તેમણે શંકાનું બીજ રોપ્યું. તેમણે સાવચેતીપૂર્વક ઘડવામાં આવેલી શાહી દંતકથા સામે એક શક્તિશાળી તથ્ય આધારિત પ્રતિકથા રજૂ કરી. તેમણે દર્શાવ્યું કે ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામના નેતાઓ કોઈ જંગલી કટ્ટરપંથીઓ નહોતા, પરંતુ સુસંસ્કૃત, હિંમતવાન અને સ્પષ્ટ વક્તા રાજનેતાઓ હતા, જે કોઈ પણ વિશ્વ મંચ પર પોતાનું સ્થાન બનાવી શકતા હતા. હોટલ એસ્ટોરમાં એમની ગર્જના એ ઘોષણા હતી કે ભારત હવે તેની વાર્તા તેના દમનકારીઓ દ્વારા કહેવા દેશે નહીં. તે પૂર્ણ સ્વરાજ તમે નહીં કહી શકો. બ્રિટિશરોને કહ્યું કે તમને તમે અમે અમારી અમારી વાર્તા તમે નહીં કહો.
હા,
હવે પૂર્ણ સ્વરાજ, સંપૂર્ણ અને નિરંકુશ સ્વતંત્રતાની માંગ હતી અને ભલે આગળનો રસ્તો હજી લાંબો અને બલિદાનોથી ભરેલો હતો. વિઠ્ઠલભાઈ પટેલનો અવાજ જે સમુદ્ર પારથી ગુંજી રહ્યો હતો, તેણે વિશ્વને ખાતરી આપી કે ભારતના લોકો આઝાદ થશે અને જલ્દીથી આઝાદ થશે.
જલ્દી લાગે છે.
મને લાગે છે કે અમેરિકામાં જ્યારે સ્વામી વિવેકાનંદ સર્વધર્મ પરિષદમાં ભાષણ આપવા ઉભા થયા અને "My dear American brothers and sisters" અને પછી બે મિનિટ સ્ટેન્ડિંગ ઓવેશન મળ્યું, એ ઐતિહાસિક ભાષણ ની તુલનામાં આવે એવું આ ભાષણ છે.
હમ હા હા, મેં એટલે જ કહ્યું કે મને સ્વામી વિવેકાનંદ યાદ આવેલા.
અને કમનસીબે આપણે આપણે આની કોઈ ચર્ચા જ નથી કરતા કે આના વિશે જાણતા પણ નથી.
કરતા નથી નથી.
કમનસીબી છે. અને એટલે હર્બર્ટ સ્પેન્સરે સાચું કહ્યું છે કે ઇતિહાસ એને જ યાદ રાખે છે જે ઇતિહાસને યાદ રાખે છે.
તમને શું છે? હમ
આપણી બેની મથામણ ઇતિહાસ યાદ રખાવાની છે.
<laughs> એ ઉપર વાળો છે એટલે કરશે કંઈક ને કંઈક તો ચમત્કાર.
એટલે આપણે આ ચર્ચાને અહીંયા વિરામ આપીશું. દર્શક મિત્રોને વિનંતી છે કે એમને આ વિશે વિગતે નોંધ જોઈતી હોય તો રસેશભાઈ પાસેથી મળશે. મને કહેશો તો મારી પાસે પણ રસેશભાઈએ મને કોપી આપી છે, હું મોકલી આપીશ. પણ કોઈ પણ ભારતીયનું લોહી આમ ગરમ થઈ જાય એવો આ બનાવ છે, જેના વિશે ભારતમાં ક્યારેય ચર્ચા જ નથી થઈ. કમનસીબી છે આપણી. તો દોસ્તો, અટકીએ આ મુદ્દે આટલેથી. હવે પછીના એપિસોડમાં આપણે ચર્ચા કરીશું. હમણાં સરદાર સ્મારકમાં એક અદ્ભુત ઘટના ઘટી ગઈ. એકત્રીસમી ઓક્ટોબરે એના વિશાળ સભાગૃહમાં યોજાયેલ એક પ્રસંગમાં બે વિશિષ્ટ પુસ્તકો એના અધ્યક્ષ સન્માનીય દિનશાભાઈ પટેલે ત્યાં ઉપસ્થિત કુમારપાળભાઈ અને અન્ય મહાનુભાવોની હાજરીમાં એનું અનાવરણ કરાવ્યું. એમાંનું એક તો સરદાર સાહેબ વિશેની કોફી ટેબલ બુક છે, બહુ જ સારી છે, ખરીદવા જેવી છે. જેને કોઈને સરદાર સાહેબ વિશે તથ્યપૂર્ણ હકીકતો જાણવામાં રસ હોય, ગપગોળાથી દૂર જવું હોય, એણે આ પુસ્તક ખરીદવા જેવું છે. સરદાર સ્મારક શાહીબાગ ખાતેથી આ પુસ્તક મળી શકે છે. અને બીજું પુસ્તક છે એ એથી અદ્ભુત છે, એ એની વિશેષતા એની રીતે છે, એ છે મણિબેનની ડાયરી. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સામાન્ય રીતે આંકડા અને રકમોનો હિસાબ માંડે. અહીંયા એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટે, આર એસ પટેલે હિસાબ માંડ્યો છે મણિબેનની ડાયરીના પત્તા રજૂ કરવાનો. અદ્ભુત કામ કર્યું છે. એમને જેટલા ધન્યવાદ આપીએ તેટલા ઓછા છે. તો હવે પછીના એપિસોડમાં આપણે જોઈશું મણિબેનની ડાયરીમાંથી કેટલીક વાતો. અટકીએ અહીંયા આજે. જય સરદાર, જય વીર વિઠ્ઠલભાઈ. ધન્યવાદ, ધન્યવાદ રસેશભાઈ આપનો, ધન્યવાદ શ્રોતા મિત્રો આપનો.